વડોદરા શહેરમાં ટ્રાફિક નિયમોના પ્રસાર માટે પોલીસ દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. ટ્રાફિક નિયમોની લોકોમાં વધુ જાગૃતિ લાવવા માટે શહેરના ચાલીસ જેટલા સ્થળોએ અનાઉન્સમેન્ટ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. આ સિસ્ટમ દ્વારા સતત લોકોમાં ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે સંદેશાઓ આપવામાં આવી રહ્યા છે. વધુ પડતી ઝડપથી વાહન ન ચલાવવા, ચાલુ વાહને મોબાઈલ ફોન વાપરવાનું ટાળવું, ટ્રાફિક સિગ્નલનું પાલન કરવું, સીટ બેલ્ટ તેમજ હેલ્મેટનો ઉપયોગ કરવા અંગે લોકોમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે. શહેરના વ્યસ્ત ચાર રસ્તાઓ અને મહત્વના માર્ગો પર આ સિસ્ટમ કાર્યરત કરવાથી ટ્રાફિક નિયમોના પાલનમાં વધારો થાય અને અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય તેવા પ્રયાસો કરાઈ રહ્યા છે. વડોદરા પોલીસની આ પહેલ શહેરના લોકોની સલામત મુસાફરી માટે પ્રેરિત કરી રહી છે. આમ ટ્રાફિક શિસ્તનું પાલન કરવું એકલ વ્યક્તિ માટે નહીં પણ સમગ્ર સમાજ માટે ફાયદાકારક છે. સલામત મુસાફરી માટે ટ્રાફિક નિયમોનું પાલન અવશ્ય કરશો, જેથી સૌ કોઈ સલામત રહી શકે.
સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ અ, સિટીમાં જે લાગેલા ચાલીસ જેટલા એનાઉન્સમેન્ટ સિસ્ટમ છે એ કાર્યરત કર્યા છે એક તારીખથી, અને એ એનાઉન્સમેન્ટની અંદર અમે પબ્લિકને અવેર કરીએ છીએ કે ભાઈ, તમે ઝીબ્રા ક્રોસિંગની પાછળ ઊભા રહો, સિગ્નલ ના તોડો, હેલ્મેટ પહેરો, સીટ બેલ્ટ પહેરો, ચાલુ ગાડીએ ફોન પર વાત ન કરો, એ બધી એનાઉન્સમેન્ટ કરીએ છીએ અને પબ્લિકને વધુ અવેર અને સેફ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અ, હા, તમારી વાત સાચી છે. અ, ઘણી જગ્યાએ એવું થાય છે, પરંતુ અમારો અ, પ્રયત્ન સતત રહેશે કે પબ્લિક અવેર થાય અને.